નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાદરા નગરપાલિકાની કારોબારી બેઠક પાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ કાલિદાસ ગાંધીની અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં પાદરા નગરમાં વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. નગરમાં મિલકત નામ ફેર માટે આવેલા અરજીઓને બહાલી આપવામાં આવી હતી. પાદરામાં રોડ રસ્તા રીફેન્સિંગ, પાદરા નગરમાં વિવિધ વિસ્તારમાં ટ્રી પ્લાન્ટેશન કરવા, મુક્તિધામ ડેવલપમેન્ટ સહિતના વિકાસના કામોના આવેલા ઓનલાઈન ટેન્ડર ખોલવામાં આવ્યા હતા અને તમામ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. આ મિટિંગમાં પાદરા નગરપાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, કારોબારી સદસ્યો, નગરપાલિકા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજની આ પાદરા નગરપાલિકાની કારોબારીની મિટિંગમાં જ્યારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુના માર્ગદર્શન હેઠળ પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય ત્યારે આજે 142 જેટલી નામફેર અરજી અને વિવિધ વિકાસલક્ષી પાદરા નગરપાલિકાના ટેન્ડરો જે ખોલ્યા હતા એને બહાલી આપી હતી, જેવા કે સ્મશાન અને આગામી સમયમાં 4.5 કરોડ રૂપિયાના ખર્ચે સ્વર્ણિમ મુખ્યમંત્રી જયંતિ વિકાસ યોજના હેઠળ જે દરેક વોર્ડમાં 30થી 40 લાખ રૂપિયાના કામ થવાના છે અને લગભગ જે પણ પાદરા નગરની સોસાયટી બાકી છે પેવર બ્લોક અને રોડ માટે, એ પણ ધારાસભ્યની શ્રી ગ્રાન્ટમાંથી જે એસ્ટિમેટો મંગાયા હતા એ બધાને આજે મંજૂરી આપી છે અને એવા વિવિધ વિકાસલક્ષી ઘણા એવા કામોને આજે મંજૂરી મળી.